જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો સવાર સવારમાં આ બાજુ આવી ગયો છે નીંગુ કોક વસ્તુ લઈને પ્રેન્ક કરવા માટે. જોઈ લે,
હવે તો કેવો થાય?
બોલાય, બૂમ પાડ જલ્દી.
ધ્રુવ, એ ધ્રુવ, ધ્રુવ તો ગયો.
તું ગાવી રો?
હે?
તું ગા.
મોડો.
કાલ ગાય તું?
ના ના, ભૂલ ચપ્પલ ભાવ
હે?
એક એક અઢારા કુવો પડ્યા કતારા કતારાનું તાયલું નહીં કે તારાનું બૈરું નહીં.
માં એનું ગીત
માહી ગાજે ગાજે અઢારે તારે.
ગા માય. મિત્રો, આપણે આવી ગયા હતા ખેતરમાં અને જોઈ લો આ બાજુ કૂતરા. એ તારી. અને આ કૂતરાને સાધન નેચે આવી ગયેલું, ટ્રેક્ટર નેચે, એટલે આવી હાલત થઈ ગઈ. પગ બધા પઈ ગયા, બે બે પાછળના પગ પઈ ગયા. અને એક આ ટોટલ ચાર હતા, એમાંથી બે મરી ગયા અને બે જીવી. એમાં એકની હાલત ખરાબ છે. તો મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગે અને જોઈ લો આ ગાડી આપણે ચાની કાલની 2000 કિલો માલ આવેલો છે, એટલે ખાલી કરવાનો છે આપણે ગોડાઉને. તો હવે જઈએ, બધા માણસો ભેગા કરીએ અને પછી ગાડી ખાલી કરાવીએ. આ બાજુ આપણું શોપિંગ, આપણી ગાડી, આ બાજુ ઈ બાઇક.
જય માતાજી મિત્રો.
તો આ બાજુ લીલાજી તૈયાર થઈને બેસી ગયા છે.
ઊભા રહ્યા હતા.
હવે લીલાજી, જય માતાજી. તો આ બાજુ આપણે ઓફિસે આવી ગયા છીએ અને પુંજાજી કાલ રજા ઉપર હતા, કાલનું કામ પટાવે છે બધું.
હા, આ કુલદીપ બિલ બની ગયું તું કાલ?
ના, બાકી 15 કિલો બાકી છે, નવું આવ્યું.
આ નવું હું બધું ઉમેરેલું છે. હા, હેડો.
તો હર્ષિતને બધા ભેગા થાય એટલે આપણે ગાડી ખાલી કરવા જવું છે. ગોડાઉને ગાડી લાવી દીધી છે, તો બસ હર્ષિતની રાહ જોઈ રહ્યા છીએ. આપણે હરીબા ચાની ગાડી ખાલી થઈ ગઈ છે, જોઈ લો. અને આ બાજુ બધી વસ્તુ મળે.
બધી વસ્તુ મળે. તો હવે ગાડી ખાલી થઈ જશે તો આપણે તો મળીએ સીધા શોપિંગે જઈ. તો મિત્રો, આપણે શોપિંગથી આવી ગયા છે ઘરે ને આ બાજુ હર્ષિત ડાન્સ કરતો હતો. હાલ વિડીયો ચાલુ કર્યો એટલે બંધ કર્યો.
જાણી.
હાલ ડાન્સ કરતો હતો. કોપીરાઇટ વાળું નહીં ના?
ખબર નહીં હો ભાઈ.
હે?
ખબર નહીં.
બંધ કર દો.
ઇન્સ્ટાનું નહીં, આ યુટ્યુબનું નહીં, ડાયરેક્ટ ગાયેલું ભજન ટાઈપ આવેલું
હા, તો વાંધો નહીં. હાલ જ આ ગીત ટ્રેન્ડિંગ હ.
રાજસ્થાનનું.
ટ્રેન્ડિંગ ગીત ઉપર હાલ ડાન્સ કરતો હતો પણ બંધ થઈ ગયો. કર કર કે
ના જાનવાઈ યાર.
આવું તો ના હોય યાર. બોલો તો હવે જાકે નોકરી યાર, સમજાતો ને.
ચોકણ અલ્યા ન્યા અઠવાડિયે રજા મળે તો રહેવા દો શાંતિથી ઘેર.
તો મિત્રો, આપણે અત્યારે જવાનું છે ખાઈ નોકરી પંપે, તો મળીએ સીધા પંપે જઈને.
શું વાત કરે ખરેખર?
હવ ખરેખર.
જોઈ
અને ઈકણ આપણા મહારાજ આયા છે તો કોમેન્ટનો રિપ્લાય અલાવશું આગલા વિડીયોમાં, આપણે કીધેલું છે.
આજો ખાલી, આજો ખાલી. આવું ગયા ખબર મોડા નહીં ગયા તો રીલ નહીં ગયા તો આ કહું શું હે કટકો કહેવાય કટકો.
કનું? હા, શિપ કટકો,
હલો કટકો.
મહિલાનો કટકો. આ રહ્યા તો વડીલ આપણે પેલા કરણના વિડીયોમાં ફોટા બતાવતા એના જવાનીનો અને અત્યારનો.
તો હાલે બતાવો છે.
તો બતાવો
હા, રહ્યો છે એમ દરબાર છે.
હંગાર લઈને ફરે છે. આ
હા,
બતાવો
પેલો પ્રિન્સો કે કોઈ નહીં હો.
તો આપણા બ્લોગમાં પણ બતાવી દઈએ.
ચાલે જો
બરોબર. હા, અરે
આ જવાની નો અને થોડી મોટી ઉંમરનો જો.
હા
એ હાલનો.
અને હું હર્ષિતના પપ્પા અને આ વડીલ બે પક્કા ભાઈ બન હતા.
હા હા હાલે છે, હાલે છે, પણ પેલા જેટલું નહીં એમ.
હા, હાલે છે. હમ
હાલ લીધું ગલ્લો બે ગયા છે ને અમે કેટલી કરે
અને એના ક્ષેત્રમાં છે.
હમ રાસ્તા અલગ થઈ ગયા.
ને નાખા પડી ગયા.
હા રસ્તા અલગ થઈ ગયા, ને કે ભેગા ને ભેગા જ હતા.
હા,
હમ
સરસ.
મિત્ર હતા, મિત્ર.
જોરુબાન સંતુબા.
હમ
જવાનીના
હા
જવાની ના.
જવાનીના મિત્ર.
ખરા ખરા.
હવે ગયડા થઈ ગયા, ઉંમર થઈ ગઈ હવે.
તો મન તો વધે.
હા,
હા, હું બોલવાના?
તો આપણે ફરી એકવાર મહારાજના આપણા બ્લોગમાં લાવી દીધા છે અને 2 દિવસથી એ નાઇટમાં નતા આવતા એટલે આપણે વેટિંગ કરતા હતા એમનું. અને આજે પાછા હું અને મહારાજ બે ખાતે નાઇટમાં છીએ તો ઘણી બધી કોમેન્ટો આવી હતી. એક કોમેન્ટોની રિપ્લાય મહારાજ આલશી અત્યારે જોઈને.
એટલે હવે પહેલી કોમેન્ટ સુપર ભજન મહારાજનું. Thank you, તમને ગમ્યું અમારું ભજન. જય માતાજી ભાઈ. આ વિષ્ણુજી માટર સુપર ભજન, જય માતાજી. પછી સુપર ભજન, આ કોમેન્ટો હતા ને સુપર ભજનની
ઘણી બધી કોમેન્ટો હોય પણ ખાલી આપણે ફક્ત મહારાજની કોમેન્ટો જ જોઈશું હાલ.
પછી વિષ્ણુજી કોના ભાઈ છે એ તો તમે રિપ્લાય આપ્યો હતો.
હા,
એમ જોઈએ તો આજે તો ગેડો મોજમાં આવી ગયો, જય માતાજી.
હા.
ચી રીતે યાર, ચી રીતે લાગુ તો મને ગેડો હું હાથી કો તો થોડું વ્યવસ્થિત આટલે દેખાય, શેકડું દેખાય તો.
તો હાથી કીધો તો શેઠ થોત.
હા યાર, શેકડું તો નહીં. વિષ્ણુજી, આ હવે તમારા હાથમાં છે યાર.
હા. ચિયો.
મહારાજને સ્ટુડિયોમાં લઈ જઈને ગવરાવો.
બરાબર, ચોક્કસ ગવરાઈશું.
ચોક્કસ એનો સમય આવશે.
અને હા, વાંધો નહીં, આપણા ઘરનું જ છે સ્ટુડિયો તો.
હા, અને એક બીજી એકવાર ફરી ગવરાવજો.
હમ.
ગાહુ વાહ બંકા વાહ.
હમ.
આ તમને કીધું કે મને કીધું?
વાંધો નહીં, જેને કીધું એને.
બે ઓઢી લો ને, સારું જ કીધું હોય તો.
Thank you. હા.
આટલી બધી કોમેન્ટો તમારો પ્રેમ આલવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હમ.
તમારે કોઈ કહેવું હોય?
બસ, આપણે ફરીથી એકવાર ભજન ગાઈ લ્યો.
તો મેં વિષ્ણુજી બે ભેગા થઈને એક ભજન નક્કી કર્યું છે, જે બધાને ગમશે તમને.
ગમશે સો ટકા.
આપણે 100% ગમવું જ જોવે અને ગમશે જ. આપણે છત્રપતિ શિવાજી મહારાજ માટેનું ગાયેલું એક હાલરડું હોય, એના માટે. હે આભમાયુ ગેલ, આભમાયુ ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા ઈ બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાન માત ચોડે ધણણ ડુંગરા ડોલે, શિવાજીન નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. તો આ બે લીટીઓ ગમી હોય તો લાઈક કરજો. કદાચ તમે કહેવો તો પછી આની આગળની લીટીઓ ગાવાની ટ્રાય કરશું.
અને હારી હારી કોમેન્ટો કરજો.
ચોક્કસ કરજો. તમે ફની કોમેન્ટો કરવા માટે શૂટ મારા વિશે કહેવા ગમે તો આપણે કોઈ ખોટું લગાડવાવાળા માણસો નહીં.
હમ.
તમે તારે બોલો બિંદાસ, તમારા માટે જ છીએ અમે તો આટલા.
અને વાયકણ આપણે વિડીયોનો એન્ડ આલીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.